નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ જે આપણે ચાર ઝોનમાં ચાર શેલ્ટર હોમ બનાવવાનું આયોજન વિચારેલું છે, જગ્યાનું એલોટમેન્ટ બાદ એ પ્રમાણે શેલ્ટર હોમ બનાવવાની કામગીરી કરવામાં આવશે. જે અત્યારે ઇન્સ્ટિટ્યૂટ આઈડેન્ટિફાય કરવાની કીધી છે એ પ્રમાણે જે સ્કૂલ છે કે અન્ય જે કંઈ નામદાર સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુસાર જે ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાંથી ડોગને લેવાની જે કાર્યવાહી કરવાની થશે એ શેલ્ટર હોમનું જે આપણું આયોજન છે. શેલ્ટર હોમ આયોજન કર્યા બાદ ડોગવાન પણ સાથે લેવાની ખરીદી થશે અને એ શેલ્ટર હોમની અંદર આપણે જે ઇન્સ્ટિટ્યૂટમાંથી જે ડોગ લીધેલા છે એને પરમનન્ટલી શેલ્ટર હોમમાં રાખવામાં આવશે. એ માટે નામદાર સુપ્રીમ કોર્ટનો જે નિર્દેશ છે એ અનુસાર આપણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલ આપણી પાસે એક પૂર્વ ઝોનમાં આવેલ ખટંબા ખાતે શેલ્ટર હોમ છે. ત્યારબાદ ભવિષ્યની અંદર આપણે ચાર ઝોનમાં શેલ્ટર હોમ બનાવવાનું આયોજન વિચારેલ છે. તો પ્રાથમિક આયોજન એવું વિચાર્યું છે કે 2000 ડોગ રાખી શકાય એવું દરેક ઝોનમાં એક એક શેલ્ટર હોમ બનાવવાનું અંદાજ અત્યારે પ્રાથમિક આપણે પ્રસ્તાવના મૂકેલ છે. એ વડોદરા મહાનગરપાલિકા જે સમગ્ર દેશની અંદર સૌ પ્રથમ 2014થી આપણે આ રીતે રખડતા કૂતરાઓને RFID microchips લગાવીએ છીએ, જેનાથી આપણે એક પ્રોપર આઈડેન્ટિટી દરેક ડોગની ઊભી થઈ શકે. આપણે જે પ્રાથમિક જોવા જઈએ તો રાજકોટ મહાનગરપાલિકા અથવા અન્ય મહાનગરપાલિકામાં જે આપણે રિહેબિલિટેશન કહી શકીએ કે જે આઇસોલેશન, જે ડોગનું ઓલરેડી આપણે ફેમિલી પ્લાનિંગ અને એન્ટી રેબિસ વેક્સિનેશન આપેલું છે, એવા ડોગને જ્યારે એગ્રેસિવ ડોગ હોય અથવા આવા ઇન્સ્ટિટ્યૂટમાંથી ડોગ લાવેલા છે તો એવા ડોગને રાખવા પાછળ આપણે જે રાજકોટના મંજૂર દર છે 165 રૂપિયાને 60 પૈસા એ પર ડે પર ડોગ આપણે આપવાનું એક અંદાજિત મૂકેલ છે.
હાલ અત્યારે કેટલો ખર્ચો થઈ રહ્યો છે?
હાલ તો આપણે અત્યારે પર ડોગ જે એબીસી પ્રોગ્રામ અંતર્ગત સ્ટરલાઇઝેશન અને એન્ટી રેબિસ વેક્સિનેશન કરીએ છીએ એ 1640 રૂપિયા પર ડોગ આપણે ખર્ચો થાય છે. નાગરિકની અપીલ એવી છે કે જ્યારે આપણે બી એક હ્યુમન બિંગ છીએ, આપણે દરેક વિપરીત પરિસ્થિતિ હોય, આપણને જ્યારે કે ચોમાસાની અંદર આપણે રેનકોટની જરૂર પડતી હોય, શિયાળાની અંદર આપણે ગરમ કપડાની જરૂર પડતી હોય, એના વગર આપણી એક બોડીની અંદર પણ એક મેન્ટેનન્સ ના હોય, આપણું બોડી વીક થઈ શકે, આપણે બીમાર પડીએ છીએ. ડોગ્સ પણ એ રીતે છે કે ડોગને જ્યારે જાહેર માર્ગ ઉપર કે કોઈ પણ જ્યારે રહેતું હોય છે તો એને બી એક પ્રકારનું જ્યારે શિયાળાની સિઝનમાં ઠંડી લાગતી તો કોઈ પણ પ્રકારનું એક એનો પોતાના માટે શેલ્ટર ટ્રાય કરતી હોય છે, જે કોઈ વ્હીકલ, ફોર વ્હીલર કે કોઈ પણ જગ્યાએ, તો જો એને કદાચ પોતાની રીતે પ્રોપર વ્હીકલ મળે, ખૂણે ખાંચકે પણ એને જો જગ્યા મળે તો એ ડોગ એ પોતાની નોર્મલ જગ્યા પર રહેવાનો પ્રયત્ન કરતી હોય છે. પરંતુ જ્યારે એને અનકમ્ફર્ટ જગ્યા ઊભી થાય અથવા કોઈપણ દ્વારા જે ટીચિંગ કરવામાં આવે અથવા એને પ્રોપર ફીડિંગ ના થાય તો આવા કન્ડિશનોમાં જે એડવર્સ ઇફેક્ટ ઊભી થાય છે એના કારણે ડોગ બાઇટ પ્રશ્નો ઊભા થાય છે.
અચ્છા, સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન આવી છે તો કયા કયા સ્થળ પરથી અત્યારે કૂતરાઓને ખસેડવાની કામગીરી થઈ રહી છે?
જનરલી કેવું છે, હાલ તો દરેક કોર્પોરેશન પાસે લિમિટેડ જગ્યા છે. જે રીતે પ્રાયોરિટી જણાશે, સૌ પ્રથમ આપણે એવું કરીએ છીએ કે જે સ્કૂલો છે, હોસ્પિટલ છે, આ બધી જગ્યાએથી આપણે લેવાનો પ્રયત્ન કરીએ છીએ. એરપોર્ટને ઓથોરિટી મોટાભાગે આ જગ્યાએ આપણે ફેમિલી પ્લાનિંગ કરેલું છે, એન્ટી રેબિસ વેક્સિનેશન પણ સમયાંતરે આપ્યું છે. સાથે સાથે આપણે સમગ્ર દેશમાં જોવા જઈએ તો આ રીતે જે સ્કૂલો છે, એરપોર્ટ છે, આ બધી જગ્યાએ પબ્લિક પ્લેસીસ છે, રિલીજિયસ પ્લેસીસ છે, આ બધી જગ્યાએ 2017થી વડોદરા મહાનગરપાલિકા દ્વારા વર્કશોપનું પણ પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. જે અત્યારે સુપ્રીમ કોર્ટે પણ એ બાબતે નિર્દેશ કર્યો છે કે તમે સાથે સાથે વર્કશોપનું પણ આયોજન કરો, જેથી હ્યુમન અને ડોગનો કોન્ફ્લિક્ટ ઓછો થાય અને આના ડોગ બાઇટના કેસને આપણે ઘટાડી શકાય.